નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતની ફેમસ હિરોઈન માયરા સોયાનું દુઃખદ અવસાન થયું છે. ત્યારે દોસ્તો, એક ન્યૂઝ ચેનલ દ્વારા પૂછવામાં આવે છે કે બહેન, આમાં ઘટના શું હતી? ત્યારે માયરા સોયાની મમ્મીએ નિવેદન આપતા કહ્યું કે આમાં ઘટના એ હતી કે મને ખબર નહોતી મારી છોકરી આ લાઈનમાં જાય છે ખરી, પણ એને આવું કોઈની જોડે અફેર છે. જ્યારે મને ખબર પડી પછી મેં એનો ફોન જોયો. ફોન જોતી હતી એટલે મેં કહ્યું કે મેઘુ, ફોન કેમ આવો? પછી એને મને કીધું કે મમ્મી, મારે જયેશ સોઢા આગળ અફેર છે. 6 મહિના સુધી મેં એને કીધું કે પરણેલો તો નથી ને? તો એણે કીધું ના મમ્મી, પરણેલો તો નથી. એની જોડે શૂટિંગ, લાઈવ પ્રોગ્રામ બધું જ કરતી. એની સિવાય કોઈની જોડે કામે નહોતી જાતી. ખાલી જયેશ જોડે જ કામે જાતી, કોઈ બીજાની જોડે ના જાતી. તો મેં કહ્યું સારું, તે પરણેલો ના હોય તો આપણે તારા મેરેજ એની જોડે કરાવી દઈશું. જયેશને તું આપણા ઘરે બોલાવજે. પછી જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે અમને એમ કીધું કે મારા મેરેજ થયા નથી, હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનો છું. મને એને મમ્મી કીધું, મારા હસબન્ડને પપ્પાએ કીધું. મેં કીધું સારું. અને પછી થોડો ટાઈમ થયો, 2-3 મહિના જેવો, મેં ફોનમાં જોયું કે એ છોકરો મેરિજ છે. એટલે મેં મારી છોકરીને કહ્યું કે આ તો મેરિજ છે. એટલે કે મમ્મી, મને પણ અત્યારે જ ખબર પડી કે મમ્મી એ મેરિજ છે. પછી કે મમ્મી, હવે હું શું કરું, આનો રસ્તો દો. મેં કહ્યું મારા દીકરા, તું વળી જા. પછી બંને માણસ થઈ ટોર્ચર કર્યું મારી છોકરીને. એ ફોનમાં બધું પ્રૂફ છોડીને જ ગઈ છે કે હું તારી જોડે મેરેજ કરીશ અને બધું શોષણ જ કર્યું છે. એનો આખો બધો પ્રેમ જ જીતી લીધો એની પર. હું તારી જોડે મેરેજ કરીશ, એને કોઈના કામમાં ના જવા દે અને નકરું ટોર્ચર જ કરે બંને માણસ. દોસ્તો, આ તેમની મમ્મી દ્વારા પીટીએન ન્યૂઝ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, તે તમે તે પણ ચેનલમાં જોઈ શકો છો. ત્યારે દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો.